શું નામ છે મારી બેન તમારું?
હલીમાબેન.
કેવી અટક?
પઠાણ.
બરોબર. કયા ગામ રહેવાનું?
સારોડી.
સિટી કઈ પડે?
સાણંદ.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને?
ઘૂંટાના ઘસારો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
એક વર્ષની.
ઉતાળું બોલો.
એક વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
યાસીન ખાન બખ્તર ખાન.
કેવી અટક?
પઠાણ.
બરોબર. આ શું થાય?
એ મારા વાઈફ છે.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
એક વર્ષની.
શું થતું હતું તકલીફ?
ઘસારો હતો ઘૂંટણનો, ઘૂંટણનો ઘસારો હતો.
બરોબર. પછી અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું, બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ 13 7મો મહિનો 2024, આ શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો મારા વાલાઓ જ્યારે તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. તો મારા રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ. આ અહીંયા બાજુમાં પ્રજાપતિ સાત્રાલય સમાજવાડીમાં બાજુમાં ઓફિસ છે મારી. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજારવાડા, ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ. તો મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, લાઈક કરજો. અને આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, અને આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવે. ઘણા માણસો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? મારું ગામ છે અંજાર. તો અંજારમાં આવવું હોય તો પેલું આવે ગાંધીધામ, પછી આવે આદિપુર અને પછી આવે અંજાર. તો નમસ્કાર મિત્રો, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા.